નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું સોના તેમજ ચાંદીના લાઈવ ભાવમાં. આજની વાત કરીએ તો મિત્રો, આજે સવારે બજાર ખુલતાની સાથે સોના તેમજ ચાંદીના ભાવમાં આજે ફરી વધારો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, હવે લગ્ન પ્રસંગ માટે તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોનું હવે સસ્તું થશે કે નહીં, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ સોના ચાંદીના ભાવની તો મિત્રો, સોનું જે છે એ હવે સતત ધીમી ગતિએ ઓલ ટાઈમ હાઈ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો એક કિલો ચાંદીના ભાવ જે છે એ એક લાખની સપાટીની નજીક પહોંચવા આવી ગયા છે. તો હવે સોનું જે છે એ ક્યારે સસ્તું થશે અને સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી, જેની માહિતી મેળવીએ તો મિત્રો, સોનું જે છે એ હવે તમે લગ્ન માટે ખરીદવાની ઈચ્છા ધરાવી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે અને ઘણા બધા મિત્રો જે છે એ બે હજાર પચીસની અંદર સોના ચાંદી ખરીદવાની રાહ જોઈ રહ્યા હતા. તો મિત્રો, અત્યારે જ તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. આજની વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના ભાવ, જેની માહિતી આપણે વિડીયો દ્વારા મેળવીએ. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો તમારા શહેરના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે વાત કરીએ તો આપણે બાવીસ કેરેટ સોનું દાગીનામાં ઉપયોગમાં લેતા હોઈએ છીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર બસો ને એકસઠમાં, જ્યારે દસ ગ્રામ સોનું બોતેર હજાર છસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ છવ્વીસ હજાર સો રૂપિયામાં. તો મિત્રો, બાવીસ કેરેટ સોનામાં તો વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ ચોવીસ કેરેટ સોનામાં પણ વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો જેની પણ માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું સાત હજાર નવસો ને એકવીસમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઓગણએંસી હજાર બસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સાત લાખ બાણું હજાર સો રૂપિયામાં. તો મિત્રો, સોનું જે છે એ હવે સતત ધીમી ગતિએ વધારામાં જતું જોવા મળી રહ્યું છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, છેલ્લા કેટલાક વર્ષોમાં સોનાના ભાવમાં થયેલા જબરદસ્ત વધારાના કારણે આ કિંમતી ધાતુ ધીમે ધીમે સામાન્ય માણસોની પહોંચની બહાર થતી જઈ રહી છે, પરંતુ આજે પણ લગ્નમાં સોનાના દાગીનાની ખૂબ જ ડિમાન્ડ જોવા મળી રહી છે. આવી સ્થિતિમાં હવે લોકો બાવીસ કેરેટ સોનાના દાગીનાના બદલે અઢાર કેરેટ સોનાના દાગીના બનાવી રહ્યા છે. તો ચોવીસ બે હજાર ચોવીસમાં અઢાર કેરેટ સોનાના દાગીનાની માંગ વાર્ષિક ધોરણે પચીસ ટકાનો વધારો નોંધાયો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ગ્રાહકો અઢાર કેરેટ સોનું, જે ગુલાબી સોનું પસંદ કરી રહ્યા છે, કારણ કે અઢાર કેરેટ સોનાના ભાવ જે છે એ હજુ પણ ઘટાડામાં જ કહી શકાય. જ્યારે વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, બુધવારે અઢાર કેરેટ સોનાનો ભાવ જે છે એ ઓગણસાઠ હજાર એકસો ને વીસ રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો જોવા મળ્યો હતો. જ્યારે બાવીસ કેરેટ સોનાની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ બોતેર હજાર એકસો ને ચાલીસ રૂપિયા. જ્યારે અઢાર કેરેટ અને બાવીસ કેરેટ સોનાના દાગીના માટે હોલમાર્ક હોય છે. આનાથી તમે શુદ્ધતા સંબંધિત ચિંતાઓથી મુક્ત થઈ શકો છો. હોલમાર્ક જે છે એ એક અનોખી ઓળખ છે અને જે તમે જ્યારે પણ સોનાની ખરીદી કરો છો ત્યારે તમારે એની સાવચેતી રાખવી જરૂરી છે. તો મિત્રો, અઢાર કેરેટના અને બે હજાર પચીસના ટનના સોનાના દાગીના અત્યારે ખૂબ જ વપરાશમાં જોવા મળી રહ્યા છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો અથવા તો સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો સોનાની ખરીદી હવે કરી લેવી જોઈએ. વાત કરીએ સોનાના ભાવની તો મિત્રો, All India Gem and Jewellers દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર ચોવીસમાં લગભગ સોનાના ભાવમાં મોટો વધારો નોંધાયો છે અને હવે મળતી માહિતી અનુસાર બે હજાર પચીસમાં પણ સોનાના ભાવમાં વધારો નોંધાય તેવી શક્યતાઓ હાલ જોવા મળી રહી છે. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે સોનું ખરીદવા માટે ખિસ્સા થોડા વધુ ઢીલા કરવા પડશે, કારણ કે સોનાના ભાવ જે છે એ ધીમી ગતિએ વધી રહ્યા છે. અને વાત કરીએ તો ગઈકાલે શરૂઆતના કારોબારમાં સોનામાં થોડી મજબૂતાઈ જોવા મળી છે. અને આજની વાત કરીએ તો મિત્રો, આજે પણ સોનાના ભાવમાં વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવમાં એકસો ને વીસ રૂપિયા અને બાવીસ કેરેટ સોનાના ભાવમાં સો રૂપિયા જેટલો વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, દેશના મોટા ભાગના શહેરોમાં ચોવીસ કેરેટ સોનાનો ભાવ જે છે એ ઇઠ્યોતેર હજાર નવસો રૂપિયા જીએસટી સહિતનો જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ હવે ધીમી ગતિએ સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ જે છે એ ચાઇનાની ઇકોનોમી પર નિર્ભર રહેતા હોય છે. જ્યારે તમે પણ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો ચાંદીના ભાવ જે છે એ અત્યારે પણ ઘટાડામાં જ કહી શકાય, કારણ કે ચાંદીના ભાવ જે એક લાખની સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા તેમાં પણ ધીમી ગતિએ ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો. પરંતુ ત્યારબાદ છેલ્લા પાંચ દિવસથી ચાંદીના ભાવમાં જેની સાથે સોનાના ભાવમાં સતત ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતા જોવા મળી રહ્યા છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, લગ્ન માટે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી, સોનું જે છે એ હવે સસ્તું થશે કે નહીં થાય? તો મિત્રો, તમે સોનાની ખરીદી કરવા માંગો છો અથવા તો ચાંદીની ખરીદી કરવા માંગો છો તો સોના ચાંદીના ખરીદદારો માટે એક જ સલાહ છે કે સોના ચાંદી જે છે એ અત્યારે જો ખરીદી લેવું જોઈએ, કારણ કે મળતી માહિતી અનુસાર આવનારા દિવસોની અંદર સોના ચાંદીના ભાવમાં વધારો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, તમે પણ તમારા શહેરના સોના ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, સોના સોનાના ખરીદદારો અત્યારે એક જ રાહ જોઈ રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. તો મિત્રો, સોનાની ખરીદી જે છે એ અત્યારે જ કરી લેવી જોઈએ અને હવે પછી આપણે નેક્સ્ટ વિડીયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી મેળવીશું.